Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામ ચેનલ ઉપર એક મસ્ત પ્રશ્ન મૂક્યો હતો કે વિજય વિલાસ પેલેસ ગુજરાતની અંદર કઈ જગ્યાએ સ્થિત છે, કયા તાલુકામાં સ્થિત છે? તો વિજય વિલાસ પેલેસ જે છે એ વિજય રાજજી દ્વારા બનાવવામાં આવેલો હતો. આ વિજય વિલાસ પેલેસ જે છે હાલમાં પ્રી વેડિંગનું એક આકર્ષક કેન્દ્ર છે અને જે માંડવીની અંદર, કચ્છની અંદર આવેલો છે. બીજો નંબરનો એક અતિ મહત્વનો પ્રશ્ન હતો કે આખા ગુજરાતની અંદર સૌથી પહેલી પવનચક્કીની શરૂઆત કઈ જગ્યાએ થઈ? તો એ પણ સાહેબ માંડવીની અંદર જ થયેલી છે, કચ્છની અંદર. અને સાહેબ, સૌથી મહત્વની વસ્તુની તમને ચર્ચા કરું ને તો ખાસ યાદ રાખજો કે માંડવી જે છે એની અંદર એક નાનકડું ગામડું એટલે મસ્કા ગામ. અમદાવાદની અંદર મસ્કા બન ફેમસ છે, પણ અહીંયા મસ્કા ગામ ફેમસ છે. શું કામ? કારણ કે આપણા સ્વતંત્ર સેનાની, ક્રાંતિકારી એવા શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મસ્થળ એટલે કચ્છ, માંડવી, મસ્કા ગામ. મિત્રો, શ્યામજી કૃષ્ણ વર્મા, શ્યામજી કૃષ્ણ વર્મા એટલે ભારતના એવા પહેલા વ્યક્તિ કે જેણે ભારતની બહાર જઈ અને બાર એટ લોની ડિગ્રી પ્રાપ્ત કરેલી હતી, એટલે કે વકીલાત કરેલી હતી. એના સિવાય તે લંડનની અંદર એને આપણું ગુજરાતમાં એનો બને ને એવડું 4 માળનું જબરદસ્ત ભવ્યથી ભવ્ય મકાન બનાવેલું હતું અને એનું નામ આપેલું હતું ઇન્ડિયા હાઉસ. સાહેબ, આ ઇન્ડિયા હાઉસ ક્રાંતિકારી બનાવવાની ફેક્ટરી માનવામાં આવતું, કારણ કે તમે ગાંધીજી લઈ લ્યો, સરદાર વલ્લભભાઈ પટેલ લઈ લ્યો કે કોઈ પણ સારામાં સારા ક્રાંતિકારી લઈ લ્યો, એ સૌથી પહેલા તો ઇન્ડિયા હાઉસની અંદર જ રોકાયેલા હતા અને ત્યાંથી જ એને બધી પ્રેરણા આપવામાં આવતી કે અંગ્રેજોને કઈ રીતે ખદેડી મૂકવા. મિત્રો, શ્યામજી કૃષ્ણ વર્મા જે છે ને, આ શ્યામજી કૃષ્ણ વર્માના જ્યારે અંતિમ દિવસો આવ્યા ને એ સમયમાં એનો વોરંટ નીકળી ગયો અને એની ધરપકડનો વોરંટના કારણે એ વયા ગયા, ત્યાંથી સીધે સીધા વયા ગયા ફ્રાન્સ અને ત્યાંથી તે સીધે સીધા વયા ગયા જર્મની અને જર્મનીથી સીધે સીધા વયા જાય છે સ્વિટ્ઝરલેન્ડ. અને જીનીવાની અંદર જ્યારે વયા જાય છે અને સ્વિટ્ઝરલેન્ડ જીનીવાની અંદર એની પત્નીને કહે છે કે હવે ભાનુમતી, મારા અંતિમ દિવસો આવી ગયા છે, મારી અંતિમ ઈચ્છા એ છે કે સ્વતંત્ર ભારતમાંથી મારા કોઈ અસ્થિ લેવા માટે આવે ને એવી મારી ઈચ્છા છે. એટલા માટે એના સ્મશાન ગૃહ સાથે એમઓયુ સાઇન કરવામાં આવે છે કે આજથી લઈને 100 વર્ષ સુધી તમારા અસ્થિ જે છે એ સાચવવામાં આવશે અને જો 100 વર્ષની અંદર ભારત આઝાદ ન થયું તો તમારા અસ્થિ જે છે એ આઈને અહીં સ્વિટ્ઝરલેન્ડની અંદર પધરાવી દેવામાં આવશે. પણ મિત્રો, 1930ની અંદર એનું મૃત્યુ થઈ ગયું અને 2003ની અંદર સાહેબ મોદી સાહેબને યાદ આવ્યું અને મોદી સાહેબ સ્વિટ્ઝરલેન્ડથી એના અસ્થિ લઈ આવ્યા, મુંબઈ આવ્યા અને મુંબઈથી લઈને કચ્છના માંડવી સુધી હાલીને યાત્રા કાઢી. કચ્છના આખા આખા ગુજરાતના 17 જિલ્લામાંથી નીકળેલી આ સૌથી મોટી યાત્રા, જેને કહેવામાં આવે છે વીરાંજલિ યાત્રા. આ પણ યાદ રાખજો. Thank you so much.